પૂર્વ ગુજરાતના પંચમહાલ જિલ્લાના મુખ્ય મથક ગોધરા તાલુકાનું મોરડુંગરા સાપા ગામમાં શ્રી સ્વામિનારાયણ મંદિર શ્રદ્ધા અને આસ્થાનું પરમોચ્ચ સ્થાન છે. કુણ નદીના કાંઠે વસેલા મોરડુંગરા ગામમાં શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના પંચમ વારસદાર વેદરત્ન આચાર્ય શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આજથી 40 વર્ષ પહેલા શ્રી સ્વામિનારાયણ મંદિરમાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી. ઉત્તરોત્તર હરિભક્તોની સંખ્યા વધતા 21 વર્ષ પહેલા વિશાળ જમીન લઈને નૂતન મંદિરમાં સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાને બિરાજમાન કર્યા હતા. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાનના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીશ્રી મહારાજની નિશ્રામાં પંચમહાલ, દાહોદ અને જિલ્લામાં દિવ્ય પાવનકારી અધ્યાત્મ વિચરણ દરમિયાન અને અનેક ગામડાઓમાં પધરામણીઓ, વ્યસન મુક્તિ સભાઓ વગેરેનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર મોરડુંગરામાં બિરાજમાન સ્વામિનારાયણ બાપા સ્વામી બાપાના 40મા પાટોત્સવ પર્વે ષોડશોપચારથી પૂજન અર્ચન, અન્નકૂટ આરતી, શ્રી સ્વામિનારાયણ ગાદી ગ્રંથની પારાયણો, અબજી બાપાશ્રીની વાતોની સમૂહ પારાયણો, શ્રી સ્વામિનારાયણ ગાદીના આચાર્ય જ્ઞાન મહોદધિ પરમ પૂજ્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજના દિવ્ય આશીર્વાદ, મુક્ત જીવન ડિઝાસ્ટર મેનેજમેન્ટ રેસ્ક્યુ ટીમના સદસ્યોને શિલ્ડ એનાયત વગેરે આધ્યાત્મિક કાર્યક્રમો સુસંપન્ન થયા હતા.
પણ જો આશ્રયમાં ભંગ થયો તો બંધુઓ, ભગવાનને બહુ મસમું લાગે છે. માટે ક્યારે આપણું મસ્તક આ શ્રમણ ભગવાન મણિનગર ધામ શ્રમણ ગાદી એ સિવાય બીજે નમવું જોઈએ. જો સુખિયા રહેવું હોય, આ લોકમાં સુખિયા રહેવું હોય, દેહ કહીને સુખિયા રહેવું હોય, અર્થ ક્ષેત્રે સુખિયા રહેવું હોય, આધ્યાત્મિક ક્ષેત્રે સુખિયા રહેવું હોય અને પરલોક પણ સુધારવો હોય તો આ વસ્તુ આપણે દ્રઢ કરવાની છે. એના વગર આપણું મસ્તક ક્યાંય પણ ઝૂકવું જોઈએ. ભગવાન કે ભૂખે મારું, ભેંસ વાળું, તલની ઉતારું, તલની ઉતારું ખાલ, એમ કરતા મને મૂકે નહીં, એને બનાવું ન્યાલ.
મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદી સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિર મોરડુંગરા, કે જે પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં આવેલ સૌથી મોટા સાંપા ગામનો એ પરગણો છે અને એમાં ગુરુદેવ શ્રી મુક્તજીવન સ્વામી બાપાના વારસદાર શ્રી પુરુષોત્તમ પ્રિયદાસજી સ્વામીજી મહારાજે આજથી 40 વર્ષ પહેલાં સર્વોપરી શ્રી સ્વામિનારાયણ બાપા, સ્વામી બાપાની મૂર્તિઓ પધરાવી હતી. તેનો આજે ૪૦મો વાર્ષિક પાટોત્સવ છે અને એ પ્રસંગે મણિનગર શ્રી સ્વામિનારાયણ ગાદીના ષષ્ઠ આચાર્ય જ્ઞાન મહોદધિ આચાર્ય શ્રી જીતેન્દ્રિય પ્રિયદાસજી સ્વામીજી મહારાજ અને વિશાળ સંખ્યામાં પૂજનીય સંતો અને હરિભક્તો ઉપસ્થિત રહી અને આજના આ પાવન અવસરે પાટોત્સવમાં લાભ લેવાના છે. અને પાટોત્સવ વિધિ દરમિયાન ભગવાનને અન્નકોટ છે એ ધરાવવામાં આવશે, તેમજ તે તે હરિભક્તો પણ ભગવાનની આરતી ઉતારશે. આ પ્રસંગે શ્રી મુક્ત જીવન સ્વામી બાપાના પૂજનીય સંતો તેમજ દેશ વિદેશના અનેક હરિભક્તોની વિશાળ સંખ્યામાં જે ઉપસ્થિતિ, એમાં Shri Mukt Jivan disaster management rescue training academy શહેરાના એ નવયુવાનોએ થોડા સમય પહેલાં જ્યારે પૂર આવ્યું હતું બોડીદ્રા ખુર્દ ગામે, ત્યાં ઘણા બધા માણસોનો બચાવ કામગીરી કરી હતી. એવા રેસ્ક્યુના નવયુવાન સભ્યોને આજે પરમ પૂજ્ય આચાર્ય સ્વામીજી મહારાજના વરદ હસ્તે એમને શિલ્ડ આપી અને એમનું સન્માન કરવામાં આવશે.